માતાજી બધા મિત્રોને, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો તમે આ વિડીયોમાં ન હોય તો વિડીયોને લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. અને મિત્રો, આ તારીખ છે 6 માર્ચ. તો જોઈ લ્યો, આ કપા મારા ભાઈનો છે, મારી પડખે તે, મારું ઓલી બાજુ ખેતર આવ્યું અને આ તેની પડખે તે આ કપા છે અને તેમાં બીજો ફાલ લેવાનો છે. અને જોઈ લ્યો, હમણાં હું તમને ફૂટ દેખાડું. આ કપાસ ડ્રીપ ઉપર છે, પણ એમાં જો આ બાજુ થોડાકમાં પાણી આવવા દીધેલું છે. અને જોઈ લ્યો, હમણાં હું તમને દેખાડું. તો વિડીયોના એન્ડ સુધી બની રહેજો, વિડીયોને લાઈક કરી દીજો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. આ બીજા ફાલનો કેવોક ઝીંડવા થાય છે, કેવોક ફાલ, કેવાક ડાબકા થાય, તે આપણે આ ચેનલમાં વિડીયો બનાવતા જ રહી, બરાબર? તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયોને લાઈક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. જોઈ લ્યો મિત્રો, આ બધામાં ફૂટ અત્યારે જુઓ, આ કપાસમાં છે ને અત્યારે બીજો ફાલ લેવાનો છે. જોઈ લ્યો, આ બધે ફૂટ તમે અત્યારે જોઈ શકો છો આમ બધી રેડી. જોઈ લ્યો, આમ બધે હું તમને દેખાડતો હતો. અને જો આમાં બધી અત્યારે અમુક અમુક ઠેકાણે આ નાના નાના ઝીંડવા પણ થઈ ગયેલા છે, બરાબર? જોઈ લ્યો, આ કપાસ ડ્રીપ ઉપર છે, પણ અત્યારે એમાં ક્યારેક ક્યારેક પાણી જવા દે છે એમના. જોઈ લ્યો, આપણા કપામાં તો બીજો ફળ લેવાનો નથી, પણ આ આપણા ખેતર પડખે છે તો કીધું તમને દેખાડી દઉં. જોઈ લ્યો, રેડી. આ કપાસમાં છે બીજો ફાલ. આ બધી તમને દેખાય, આ બધી નવી ફૂટો છે અત્યારે. જોઈ લ્યો, રેડી. જો આ બધી તમને દેખાય, આ બધી નવી ફૂટો છે અત્યારે. જો આ પાણી પાયેલું છે એટલે આપણે અંદર જતા નથી, બરાબર? જો એ ધોરિયામાં હજી ગારો પણ છે. બસ મિત્રો, તો આ વિડીયોમાં એટલું જ. તે વિડીયોને લાઈક કરી વારે, ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો અને બેલ આઇકન પ્રેસ કરી દીજો, એટલે સૌથી પહેલાં તમને આ ચેનલ પરના વિડીયોની નોટિફિકેશન મળતી રહે.